બધા જ ગુજરાતીઓના ફેવરિટ હોય છે ચા, ભાખરી અને ગાંઠિયા. સવાર પડે એટલે બધા લોકોને ચા, ભાખરી અને ગાંઠિયા જોઈએ. તો ભાખરી અને આપણે ચાનો વિડીયો તો અપલોડ કરેલો જ છે ચેનલ ઉપર. આજે આપણે બનાવીશું પરફેક્ટ રીત સાથે જેવા ફરસાણવાળાની દુકાન ઉપર મળે છે તેવા જ સોફ્ટ એવા ભાવનગરી ગાંઠિયા. ભાવનગરી ગાંઠિયા બધા ગુજરાતીઓના ખૂબ જ ફેવરેટ હોય છે. પણ આપણને એવું થાય છે કે ઘણી વખત ઘરે પરફેક્ટ ગાંઠિયા નથી બનતા ફ્રેન્ડ્સ. તો પરફેક્ટ રીત સાથે, પરફેક્ટ માપ સાથે આજે આપણે ભાવનગરી ગાંઠિયા તૈયાર કરીશું. તો તેના માટે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે વાટકી ભરીને આપણે અહીંયા ત્રણ વાટકી જેટલો લોટ લીધો છે, ચણાનો લોટ. તેની સામે આપણે અડધી વાટકી પાણી અને અડધી વાટકી જેટલું તેલ લીધું છે. તેલ તમે અહીંયા સિંગ તેલ લેશો ને તો તો ખૂબ જ સરસ સુગંધ આવશે, પણ સિંગ તેલ ન હોય તો બીજું કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તો પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ, તમારે કાંઈ વજન કરવાની જરૂર નથી. આ રીતે ત્રણ ભાગ લોટના લઈ લેવાના છે, એટલે પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ એવા ગાંઠિયા બનીને રેડી થશે. આ લોટ મેં ચાળીને જ લીધો છે, પણ વાટકીમાં ભરેલો એટલે તરત તેમાં આ રીતે ગાંઠા થઈ ગયા છે. પણ તમે જ્યારે લ્યો ને લોટ ત્યારે ચાળીને જ ઉપયોગ કરવાનો, જેથી લોટ સરસ બંધાઈને રેડી થાય. હવે અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. હવે એક ચમચી આપણે તેની અંદર આ રીતના અજમા ઉમેરવાના છે, પણ અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરવાના, જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવે. તો આ રીતે અજમા ઉમેરી દીધા છે. અજમા જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, તીખા પસંદ હોય ને તો જ ઉમેરવાના. તો અહીંયા આપણે એક ચમચી જેટલા મરીને ક્રશ કરીને ઉમેરેલા છે, જેથી ગાંઠિયા પચવામાં પણ હળવા રહીએ. આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘરે બનાવશો ને બધી વસ્તુ એટલે પરફેક્ટ બનીને રેડી થાય છે. નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું હોય છે. હવે કોરી વસ્તુ હતી ને તેને બધીને આપણે સરસ મિક્સ કરી દેવાની છે લોટમાં. હવે આપણે લેવાનું છે આ રીતે કોઈ પણ એક કન્ટેનર, તેની અંદર આપણે જે તેલ હતું તે ઉમેરી દઈશું, સાથે જ આપણે પાણી ઉમેરી દઈશું. અહીંયા ત્રણ વાટકી આપણે લોટ લીધો છે, તેની સામે અડધી વાટકી પાણી, અડધી વાટકી જેટલું તેલ લીધું છે. હવે તેની અંદર આપણે ઉમેરી દેવાનો છે ગાંઠિયાનો સોડા. આ ગાંઠિયાનો સોડા તમને કોઈ પણ કરિયાણાની દુકાન હોય ને ત્યાં આસાનીથી મળી જાય છે, અને સોડા ન મળે તો તમે તેની અંદર બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અડધી ચમચી મીઠું ઉમેરી દેવાનું છે અને બ્લેન્ડરથી આ બધી વસ્તુને સરસ ફેટી લેવાની છે, જેથી એક બધી વસ્તુ છે તે એક રસ સરસ થઈ જાય અને જ્યારે આપણે લોટ બાંધીએ ત્યારે પરફેક્ટ એવો લોટ બંધાઈને રેડી થાય. તેલ પાણીનું આપણે આ રીતનું સરસ ફ્લફી બેટર રેડી કરવાનું છે, દૂધ જેવું. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે આપણે એક મિનિટ માટે ફેટી લીધું છે. સરસ એવું આપણું બેટર રેડી છે. તમે આ પ્રોસેસ મિક્સર જારની અંદર પણ કરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતનું કંઈક બેટર રેડી થઈ ગયું છે. તો હવે શું કરવાનું છે, ચણાનો લોટ આપણે સરસ અહીંયા મિક્સ કરી દીધો છે. તેની અંદર પહેલાં આપણે અડધું બેટર ઉમેરીશું, બધું નહીં.
એકી સાથે ક્યારેય નહીં ઉમેરી દેવાનું, જરૂર લાગે એમ ઉમેરતા જઈને જ લોટ બાંધવાનો છે. પણ બધી આપણે જે પાણી બનાવેલું છે તેનો ઉપયોગ થઈ જ જશે, પણ એકસાથે નહીં ઉમેરવાનું, આ રીતે સ્ટેપમાં ઉમેરવાનું. ઘણી વખત લોટની ક્વોલિટી સારી હોય ને તો આટલું પાણીમાંથી પણ બેથી ત્રણ ચમચી જેટલું પાણી બચી જાય છે, એટલે ઘણી વખત વપરાઈ પણ જાય છે. એટલે તમારે થોડું થોડું જ ઉમેરવાનું, એકી સાથે નહીં ઉમેરવાનું. હવે અહીંયા જરૂર લાગી રહી છે તો આપણે બાકી રહેલું બધું પાણી ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પરફેક્ટ એવું પાણી તૈયાર થયું છે આપણું, નથી વધુ ઝાઝું કે નથી વધુ ઓછું. અહીંયા લોટ સરસ એવો બંધાઈ ગયો છે. ઉપરથી આપણે અત્યારે પાણી નહીં ઉમેરવું પડે, પણ જ્યારે આપણે લોટને ઢીલો કરવાનો થશે ને ત્યારે આપણે પાણીની જરૂર પડશે. તો આ રીતે આપણે લોટને સરસ ભેગો કરી દીધો છે. તમે અહીંયા જોઈ શકો છો ચણાનો લોટ થોડો સ્ટીકી હોય છે એટલે હાથમાં ચોટે છે, પણ આ રીતે મસળતા જઈને આપણે તેને સરસ સ્મૂથ કરવાનો છે. તો હવે આપણે તેની અંદર એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું અને લોટને આ રીતે મસળવાનો જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ છીએ. એકથી બે ચમચી જેટલું આપણે પાણી લેવાનું છે અને સરસ લોટને મસળવાનો છે. અત્યારે લોટ કેટલો ડાર્ક લાગી રહ્યો છે, પણ જેમ તમે મસળશો ને તેમ લોટ સરસ સોફ્ટ થઈ જશે. તો અહીંયા આપણે તેલને મીડિયમ ગરમ થવા માટે રાખેલું છે અને ગાંઠિયા બનાવવા માટે હંમેશા આ રીતે મોટા વાસણનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આપણે ભાવનગરી ગાંઠિયાનો જારો લીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના જારામાં ફ્રેન્ડ્સ પરફેક્ટ ગાંઠિયા પડે છે. તમે તમારા પસંદ પ્રમાણે સંચામાં પણ પાડી શકો છો અથવા ખમણીમાં પણ પાડી શકો છો ગાંઠિયા. તો હવે આ રીતે એક લુવો આપણે ઝારા ઉપર મૂકી દેશું અને આ રીતે લોટને ઘસવાનો છે ઝારા ઉપર. લોટ સરસ સોફ્ટ હોવો જોઈએ, ના વધુ કઠણ કે ના વધુ ઢીલો. જો આ રીતે સરસ લોટ હશે ને તમારો, તો ખૂબ જ સરસ એવા ગાંઠિયા બનીને રેડી થશે. તમે જેટલા ગાંઠિયા પાડી શકો ને એટલો જ લોટ લેવાનો છે, એવું નથી કે બધો લોટ તમે એકી સાથે ઉમેરી શકો. હવે આ રીતે થોડું ઠપકારવાનું, એટલે ગાંઠિયા જે કંઈ ઝારામાં ચોટેલા હોય તે બધા લોટ નીચે પડી જાય તેલમાં. અને આ રીતે તરત તેને પલટાવી દેવાના ગાંઠિયાને. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા ગાંઠિયા તળાઈ રહ્યા છે. આ ગાંઠિયાને તળતા પણ વધુ સમય નથી લાગતો. અને તેલનું ટેમ્પરેચર આ રીતે ગાંઠિયા આપણે મૂકીએ અને ગાંઠિયો તરત તેલમાં ઉપર આવતો રહે એવું જ રાખવાનું છે. સાવ મીડિયમ ઠંડુ તેલ નથી રાખવાનું. ઠંડુ તેલ રાખશો ને ફ્રેન્ડ્સ તો ગાંઠિયા તેલ પી જશે અને ગાંઠિયા સોફ્ટ જ રહેશે, ક્રિસ્પી નહીં બને. અને તેલ પીએલા હશે ને એટલે તમે પકડશો ને ગાંઠિયાને હાથમાં તો તેના ઉપર તેલનો ભાગ લાગશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે તેલનું ટેમ્પરેચર તમારે આ રીતનું જ રાખવાનું છે, ના વધુ ગરમ કે ના વધુ ઠંડુ, મીડિયમ એવું તેલ તમારે ગરમ કરવાનું છે. અને આ રીતે ઝારા ઉપર લોટને ઘસતા જવાનું અને ભેગો કરીને ફરીથી આ રીતે આ લાંબો હાથ કરીને ઘસવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા ગાંઠિયા પડી રહ્યા છે. તમે શરૂઆતમાં જ્યારે બનાવશો ને ત્યારે થોડો એવો ડર લાગશે, પણ તમને જેમ જેમ પ્રેક્ટિસ કરશો ને તેમ ખૂબ જ સરસ એવા ગાંઠિયા બનીને રેડી થશે. અને આ ગાંઠિયા પરફેક્ટ એવા તમે ફરસાણવાળાની દુકાનેથી લઈ આવો ને એવા જ બનીને રેડી થાય છે. અને સિંગ તેલની અંદર બનાવશો ને ગાંઠિયા તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. જો એકવાર તમે આ રીતે લોટ બાંધવામાં માસ્ટર થઈ ગયા ને એટલે બજારના ગાંઠિયા તો તમે ભૂલી જ જવાના છો. તો અહીંયા બધા જ ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બસો ને પચાસ ગ્રામ લોટ લીધો હતો ને આપણે, તો તેની સામે અહીંયા આપણે સાતસો પચાસ ગ્રામ જેટલા ગાંઠિયા બનીને રેડી થયા છે, તમે અહીંયા જોઈ શકો છો. ખૂબ જ સરસ એવા સોફ્ટ છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એવા ગાંઠિયા બનીને રેડી થયા છે. તો હાલમાં જ તહેવારોની સિઝન આવી રહી છે ફ્રેન્ડ્સ, તો સાતમ આઠમ ઉપર તમે બહારથી ફરસાણ લેવા કરતાં આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ એવા ટેસ્ટી ગાંઠિયા ઘરે રેડી થાય છે, જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.